ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ આપણા પાડોશી અને આપણા ખાસ હમદાર કોડીનારની વિધાનસભા હોય કે નગરપાલિકાની ચૂંટણી હોય જેમાં એક નાના ભાઈ ની જેમ અમારી સાથે ઉભા રહેવા એવા કેસી રાઠોડભાઈ આપણા મંત્રી મહામંત્રી ભાઈ શ્રી દિલીપભાઈ જિલ્લા પંચાયત પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી રાજવીરભાઈ આપણા ધારાસભ્ય શ્રી આપણા બધાના હરિકા ગઈ ગયા હરી આ મને પાછો તમને સમજી ગયા મને કે કામ માન ગાડી મોસમ પકડે રોકી દે અહીંયા મારા ઉપસ્થિત બધા જ નગરપાલિકાની ચૂંટણી લડતા બધા યુવાન મિત્રો પત્રકાર ભાઈઓ શહેરના વડીલો યુવાન મિત્રો સભામાં તો ઘણું બધું સાહેબે પણ કહ્યું મેર સાહેબે કહ્યું કેશીભાઈએ પણ કીધું તો મારે તમને આજ આપણા શહેરમાં પધારેલા મહેમાનોએ આપણને જે શબ્દોથી મેળવેલા છે એની વાતો કરવી છે આપણા શહેરને ગુંડાઓનું શહેર કહે છે ગુંડાગીરીની દાદાગીરીથી ફોર્મ પાછા ખેતરનારા લોકોનું શહેર કહે છે મારે આ બધાને કહેવાનું છે કે આ શહેરની એક ઘટના તો બતાવો કે આ શહેરમાં કોઈ મારો પ્રજાજન કોઈ ગુંડાગીરીનો ભોગ પણ બન્યો હોય જ્યારથી ભારતીય જનતા પાર્ટી આ તાલુકામાં શાસન શાસનમાં આવીને ત્યારથી આ દિવસ તમે તો તમારાની ચિંતા કરો કે તમે જે કોંગ્રેસની વાત કરો છો એ તમારા કોડીનાર તાલુકા કોંગ્રેસ અત્યારે ક્યાં છે અને જ્યાં છે ત્યાં સુગમ છે લોકોને બ્લેકમેલ કરવા સરકારી અધિકારીઓને બ્લેકમેલ કરવા રેસ્ટિંગના દુકાનદારો પાસેથી હપ્તા લેવા દારૂ જુગારમાં

પણ કીધું તો કે મારા શહેરના એક પણ નગરજન ને પરેશાન કરવાની કે હેરાન કરવાની કે બ્લેકમેલિંગ કરવાની જો કોશિશ કરશે ને તો મેં ત્યારે કીધું હતું ચીરી યાદ રાખજો હજુ પણ તમારા ગમે એવડા આવે ને એનાથી અમને કઈ ફરક પડતો નથી અને એ અમારાથી ડરતા ન હોય ને તો અમે તો કોઈના બાદથી પણ

વધારાનો સમય માત્ર કોડીદાર સેહજ પ્રેમ અમને આટલા આટલા વર્ષ સુધી દૂર રાખ્યા છતાં પણ અમારી આજે જોડાઈ ગયા એના પ્રેમ ને ખાતર અમે આજે બી તમારી સાથે ઉભા છે ભારતીય જનતા આ એક એવી પાર્ટી છે કે એમાં તમને ખબર પડે ને કે ઊંધી રિક્ષા હલાવતો હોય ને એની ટિકિટ ના આપે અને આમાં આપણે હમણાં જ ગઈ લોકસભાના

કઈ વાંધો નહી તમારા દિલની વાત હું અમિતભાઈ ને કે હવે જલ્દી આના વધામણા કરો રાજેશ આપણે પૂછી લઈએ પછી એમને પણ બોલાવી લઈએ આ બધા ચોમાસાના એટલું કેવાય

હું તો ગર્વ સાથે કહું છું ગર્વ સાથે કે જ્યારે હું આ નગરપાલિકા નો પ્રમુખ બન્યો ને ત્યારે આ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય સફાઈની સમસ્યા હોય લાઇટની સમસ્યા હોય ત્યારે હું સવારમાં દરરોજ આખા ગામમાં ચાર જોન પાણીનું બધામાં જતો તો દરેક વિસ્તારમાં ત્યારે મુસ્લિમ સમાધિ કોઈ પણ વિસ્તાર હોય બુખારી મલ્લો હોય પઠાણ શેરી હોય શેખફલિયો હોય કાજી શેરી હોય

એના તમે અંશ પણ બની જાવ ને તો પણ તમારું ધન્ય જીવન થઈ જાય તમારું જીવન ધન્ય થઈ પ્રમાણિક અને વ્યક્તિ તમે આવી વાત કરો છો એ અમિત માના કરીને મેં કોડીના તાલુકાના અમે એનું ઋણ જીવન પણ ભૂલવા નથી એને અમારી બંધ ફેક્ટરી ચાલુ સહાય કરાવી એના માટે તમે કહો છો કે સેટલમેન્ટ કરાવ્યું તમે તમે સમાન અમારી ચાલુ કરાવી એના માટે છો જોઈએ તમારી પાસે બોલવાના બીજા શબ્દો તો હોતા જ નથી અને અમને એની અપેક્ષા પણ નથી રહેતી કોડીનાની ગુંડાગીરી માટે પણ શક્તિભાઈ બોલે છે શક્તિભાઈ તમારો પણ પાછલા દિવસોનો ઇતિહાસ બધા જાણે છો ભાઈ ભાવનો રધી ભાગીને કચ્છમાં જાય અને કચ્છમાંથી પછી રાજ્યસભામાં કોણ જાય ગામમાં જીતે નહીં જાય રાજ્યસભા અને અમને તમને બોલતા આવડે તો અમને પણ બોલતા જ આવડે છે ભાઈ સમજી લેજો પપ્પા તમે તમારી કારીગરી ખૂબ કરી લીધી તમે તો પ્રયત્ન અહીંયા ખૂબ કર્યો બે દિવસ થી આ વિસ્તારમાં એમ કે છે કે ચૂંટણી પંચ ને અમે બધાને દબાવી ધમકાવીને કામ કરીએ છીએ ચૂંટણી પંચ ને કોણ દબાવે છે ને કોણ ધમકાવે છે ને એની અહીંયા લેખિતમાં બધી આવી છે એમના વિપક્ષના નેતા છે અમિતભાઈ ચાવડા એ એમ કહે છે કે આ ગામની અંદર એસઆરપી મૂકો બીએસએફ મૂકો

કે હું રેડે તો તમે પણ એટલા માટે મારા ગામની અંદર ઉમેદવાર નથી મળતા અને આપણે કહે છે કે કોંગ્રેસ ને હુકામ સભ્યો સભ્ય જાય એ બધા યુવાન મિત્રો માત્ર એમને પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવું છે

કે નિયમ મુજબના વહીવટ કરવો આપણા બંધારણમાં પોલીસ ફોર્સ ને સરકારી તંત્ર એક સ્પષ્ટ આદેશ છે કે નિયમ મુજબ કામગીરી કરવી અને નિયમ વગરના કોઈ પણ તમને કામ સોંપે તો એ ખાસ કરીને પોલીસ ફોર્સ એ માનવું નહીં એવું બંધારણમાં સ્પષ્ટ લખેલ છે અને આવા અધિકારીઓ જો અહીંયા પચીસ પચીસ ગાડીને ત્રીસ ત્રીસ ગાડીઓ લઈને

કે કોઈ ડરાવાની વાત નથી અમને બંધારણમાં મળેલા અધિકારનો અમે પ્રયોગ કરશું તમે જો મારી પાર્ટીને મારા ઉમેદવારોને કે અમને ચૂંટણી દરમિયાન ક્યાં પણ કદરવાની જો કોશિશ કરી તો આ અધિકારીને કહેજો કે આ જિલ્લામાં તમારા કેવડા બધા ભ્રષ્ટાચાર અને તમારું કુશાસન મારી જિંદગીના ચાલીસ વર્ષમાં મેં આવડો બટલો ભ્રષ્ટાચારી અધિકારી મારી જિંદગીમાં મેં ચાલી ન જોયો